ભરૂચ એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમોએ લૂંટમાં થયેલ મુદ્દામાલ સાથે ત્રણ લૂંટારુઓને કોઠવા ગામની દરગાહ પાસેથી ઝડપી પાડ્યા.
ભરૂચના તુલસીધામ વિસ્તારમાં આવેલ નારાયણ વિદ્યાવિહાર સ્થિત સોમેશ્વર પાર્કમાં રહેતા મયુરસિંહ પ્રવીણસિંહ દોડિયા ગત તારીખ સત્તાવીસમી ડિસેમ્બરના રોજ અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની સીમમાંથી બાઇક લઈ પસાર થઈ રહ્યા હતા. દરમિયાન લાલ કલરની એક્ટિવા ઉપર આવેલ અજાણ્યા ત્રણ ઈસમો બાઇક સવારને રસ્તો પૂછવાના બહાને ઊભા રાખ્યા હતા અને એક્ટિવા ઉપર બેસાડી પ્રવીણસિંહ દોડિયાનું અપહરણ કરી દૂર અવાવરૂ જગ્યાએ લઈ ગયા હતા અને ચપ્પુ વડે પીઠના ભાગે ઈજા કરી મારામારી કરી બાઇક ચાલકને મોબાઈલ અને રોકડાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. લૂંટના બનાવની ગંભીરતાને લઈ in charge range I G R V Ansari અને જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડા દ્વારા લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડવા માટે આપેલ સૂચનાના આધારે ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ અને ભરૂચ એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અંકલેશ્વર એ ડિવિઝનના પીઆઈ એચબી ગોહિલ અને L C B in charge P I M M રાઠોડનાઓએ ટીમો સાથે સ્થળ વિઝિટ કરી આસપાસના C C T V footage, technical surveillance, human ઇન્ટેલિજન્સથી અલગ અલગ થિયરીના આધારે ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી હતી. દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની સીમમાં બનેલ લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામનો મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ અને મોટી નરોલી ગામનો સમીર નશીર શેખ સંડોવાયેલ છે અને તે ત્રણેય કોઠવા ગામે દરગાહ પાસે ઊભા છે. બાતમીના આધારે પોલીસે ટીમોની વોચ ગોઠવી હતી અને બાતમીવાળી જગ્યા ઉપરથી ત્રણેય આરોપીને પકડી તેઓની પૂછપરછ કરતા તેઓએ ત્રણેય ભાંગી પડ્યા હતા અને મયુર શાહના પપ્પાની રમકડાની દુકાન હોય અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે દુકાનનો સામાન લેવા માટે ત્રણેય એક્ટિવા લઈને આવ્યા હતા અને પૈસાની જરૂર હોય જેથી ત્રણેય ભેગા મળી લૂંટ કરવાનું નક્કી કર્યું હતું અને ત્રણેય ઈસમો ફરતા ફરતા અંકલેશ્વર શહેરના જૂના દીવા ગામ તરફ આવતા કડકિયા કોલેજ જવાનો રસ્તો પૂછવાના બહાને બાઇક સવારને ઊભો રાખી લૂંટ ચલાવી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે માંગરોળના કોઠવા ગામના દરગાહ પાસે રહેતો ફૈઝાન અને મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તેમજ સમીર નસીર શેખને ઝડપી પાડ્યો હતો અને લૂંટમાં ગયેલ ફોન, રોકડા અને ચપ્પુ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ ગુનાને અંજામ આપનાર માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ, ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલીના સમીર નાસેર શેખ નાઓ સંડોવાયેલ છે અને એ હાલમાં એક કોઠવા ગામના દરગાહ પાસે ઉભેલા છે એવી સ્પષ્ટ બાતમી હકીકત મળતા તાત્કાલિક ટીમ રવાના કરવામાં આવેલ અને એમની પૂછપરછ કરતા અંકલેશ્વર લાવી ભાંગી પડેલ, જેના આધારે આ ત્રણેય આરોપીને હાલમાં અટક કરવામાં આવેલ છે તથા લૂંટમાં ગયેલ મોબાઈલ, સત્તરસો રૂપિયા રોકડા તથા લૂંટમાં વપરાયેલ ચપ્પુ રિકવર કરેલ છે. આ સાથે જ ફરિયાદીના ચૂંટણી card, driving licence, R C book તમામ ડોક્યુમેન્ટ્સ પણ એમની પાસેથી મળી આવેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.